ચાલો બાળકો, આજે આપણે પાછી એક મજેદાર ગેમ લઈને આવી ગયા છે. જે ગેમની અંદર આપણે કેટલા મૂક્યા છે લાઈનમાં કાંદા?
8 8.
2 4 6 8. 2 4 6 8. 2 4 6 8.
અને ઓકે, ગમે લાઈનમાં આપણે ત્રિકોણમાં ગણવી તો 8 8 કાંદા છે.
વચ્ચે 3. 8 8 છે.
હવે એની અંદર આપણે આ 3 કાંદા મૂકવાના. કેટલા? આ 1 2 3.
3 3.
આ ત્રણેય અંદર ગમે ત્યાં સેટલમેન્ટ લેવાના છે. પણ આમ જેમ ત્રિકોણમાં પાછા ગણવી તો 8 8 જ થવા જોવે. આમાં કોઈ એવો નિયમ નથી કે 1 હકાવો, 2 હકાવો, 5 હકાવો, ગમે એટલા તમે આમથી આમ હકાવી શકો. પછી અહીંથી આમ ગણવી ને આમ તો 8 8 જ થવા જોવે. સમજાઈ ગયો? ચાલો ગેમ સ્ટાર્ટ. ચાલો ઓડિયન્સમાં તમને કોઈને આવડતું હોય તો તમે કરી શકો. અને મિત્રો તમને કોઈને આવડતું હોય તો તમે પણ કોમેન્ટ કરી દેજો. અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં હો. કેમ એટલા બધા વિચારમાં પડી ગયા? હે કેવું ભાઈ? આર્યબેન ટ્રાય કરો, ટ્રાય કરો તો થાય એમથી આમ.
અને
યોગ્ય. પછી
અને અહીંયા અને અહીંયા
હવે ગણો તો
2 3 5 5 6 7 8 9 10. આ બાજુ 3 3 6 7 8 9 10. આ બાજુ 2 4 6 8.
આપણે કેટલા કરવાના હતા?
8.
તો કેટલા થયા?
આ બાજુ 10, આ બાજુ 10, આ બાજુ 8.
ચાલો હવે ગવું ભાઈ તમે ટ્રાય લ્યો. થોડુંક દિમાગ ઉપર જોર આપો. હમણાં હું જ આમ બધું વેકેશનમાં બહુ રેખડ્યા ને એટલે થોડુંક મગજ ઉપર ભાર દેવો પડે. હાલો તમને કોઈને આવડતું હોય તો કોમેન્ટ કરી દેજો. લે લે ટ્રાય લે, ટ્રાય લે. એમ બહુ વિચારવામાં પછી વિડીયો લાંબો થયો. ન આવડે તો કઈ નહીં, મજ તો કરો.
હમ
3, 4, 5, 6, 7, 8. 3, 4, 5.
બસ હવે થોડોક મગજ વાપરવાનો છે, એટલે અડધી ગેમ તો સોલ્વ થઈ ગઈ છે, ખાલી અડધી સોલ્વ કરવાની છે. અડધું તે એડજસ્ટ કરી લીધું છે. હમ બસ, હિંમત હારી ગયા. તો હું કરી દઉં? પાક્કું નહીં થાય?
નહીં થાય.
હું વાત કરું, આવી ઈઝી ગેમ ન થાય?
ન થાય.
તે કર્યું તે બરાબર છે, તો થોડુંક ચેન્જિંગ કરવાનું હતું.
હાલો, તમારો વારો. હમ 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 હમ.
ઘણો તો હવે.
1, 2, 3, 4, 5, 6, 7, 8. 1, 2, 3, 4, 5, 6, 7, 8. 1, 2, 3, 4, 5, 6, 7, 8.
થઈ ગયા ને? બતાવી ગયો દર્શકોને, જોઈ લો મિત્રો. બસ આવી જ રીતે અમારી ગેમને જોવા માટે, અમારા વિડીયોને જોવા માટે, અમારી ચેનલને જોવા માટે મિત્રો સાથે શેર કરી દેજો અને અમારા વિડીયોને લાઈક કરી દેજો.